દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ જ ભાજપની સામે ચૂંટણી જંગમાં હોવા મુદ્દે મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી છે.
ભરૂચ નર્મદા જિલ્લાની દૂધધારા ડેરીની ચૂંટણીમાં નર્મદા જિલ્લાના બે ટર્મના પૂર્વ ભાજપના પ્રમુખ ઘનશ્યામ પટેલ અને વાગરાના ત્રણ ટર્મના ધારાસભ્ય અરુણસિંહ રાણા ભાજપ પક્ષે જ મેન્ડેટ જાહેર કર્યા છે. તેનાથી ભાજપના જ લોકોમાં વિખવાદ ઊભો થયો છે અને મેન્ડેટમાં પણ ઝોન પ્રમાણે પ્રદેશમાંથી મેન્ડેટ જાહેર કરાયા છે, પરંતુ સાચા અર્થમાં પ્રદેશમાંથી મેન્ડેટ અપાયા એના કરતાં પહેલાં ભરૂચમાં ભાજપની સંકલન બેઠક યોજી પાર્ટીને કોણ વફાદાર છે તેવા ઉમેદવારોને મેન્ડેટ આપવા જોઈએ, પરંતુ આવી કોઈ સંકલનની બેઠક મળી નથી અને કોઈ જ ચર્ચા થઈ નથી. પ્રદેશમાંથી મેન્ડેટ મળ્યા જેમાંથી ભાજપના પૂર્વ પ્રમુખની પેનલના બાર લોકોને મેન્ડેટ આપ્યા છે, તો વાગરાના ધારાસભ્યની પેનલમાં પણ ત્રણ લોકોને મેન્ડેટ અપાયા હતા, જેમાંથી એક બિનહરીફ થયા હતા, જ્યારે બે ઉમેદવારોએ મેન્ડેટનો અસ્વીકાર કરી અપક્ષમાંથી ઉમેદવારી કરતા આખરે ભાજપના જ નેતાઓ ભાજપની જ સામે ચૂંટણી જંગમાં ઉતર્યા છે, જે પક્ષ માટે ગંભીર બાબત છે. અને પ્રદેશ ભાજપે પણ જે મેન્ડેટ જાહેર કર્યા છે તે પાર્ટીની મોટામાં મોટી ભૂલ હોય તેવા આક્ષેપ સાથે પશુપાલકોની ચિંતા કરે તેવા લોકોને મેન્ડેટ આપવાની જરૂર હોય તેમ કહી સાંસદ મનસુખ વસાવાએ પોતાના જ પક્ષને ખુલ્લા પાડ્યા છે. સાંસદ મનસુખ વસાવાએ પોતાના નિવેદનમાં સ્પષ્ટ કહ્યું છે કે જે પ્રકારે સંકલનની મિટિંગ નથી થઈ અને મેન્ડેટ જાહેર થયા છે તેના કારણે આજે ભાજપના જ લોકો ભાજપની સામે ચૂંટણી જંગમાં ઉતર્યા છે અને તે વાત આવનાર સમયમાં ભાજપના લોકો અને અમારા માટે ગંભીર બની રહેશે. પરંતુ ભરૂચમાં જે ભાજપની સામે જ ભાજપની પેનલ અપક્ષમાંથી ઉતારી છે તે આવનાર સમયમાં પક્ષને નુકસાનકારક હોવાનું પણ સાંસદ મનસુખ વસાવાએ કહી દીધું છે.
ભરૂચ નર્મદા જિલ્લાની ખૂબ મોટી સહકારી સંસ્થા દૂધધારા ડેરીની ચૂંટણી ઓગણીસ તારીખે છે. નવ તારીખે કેટલાક લોકોએ ફોર્મ પરત ખેંચી લીધા છે. પાર્ટી એ કેટલાક ઉમેદવારોને એના ઝોન પ્રમાણે મેન્ડેટ આપ્યા છે. હવે અપક્ષ જે લોકો લડી રહ્યા છે એમાં પણ કેટલાક ભાજપના જ છે અને આજે મેન્ડેટ પ્રક્રિયામાં પાર્ટી ધ્યાન ન આપ્યું એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર ભારતીય જનતા પાર્ટી એ એક શિસ્તબદ્ધ પાર્ટી છે, સરકાર વાર પારદર્શક વહીવટમાં માને છે. તો ખરેખર તો આ મેન્ડેટ જિલ્લા સંકલન સમિતિ કે જે જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, જે જિલ્લાની સંકલનની પાર્ટીની જે સમિતિ છે એમાં ચર્ચા થવી જોઈએ તો પછી મેન્ડેટ આપવાનું, કારણ કે કયો કાર્યકર્તા કેટલો સક્રિય છે, શું છે એ જિલ્લાના લોકોને ખબર કે તાલુકાના લોકોને ખબર. પણ એ એ પ્રકારની પ્રોસિજર નથી થઈ. કોઈક ને કોઈ પ્રકારે ઉતાવળો આ નિર્ણય લેવાયો છે. એના કારણે આજે પાર્ટીની પાર્ટીના લોકો અંદર અંદર આજે લડવાના છે ને એ આવનારા દિવસોમાં પાર્ટી નુકસાન થવાનું છે. અને અમારી તો કફોડી સ્થિતિ થવાની છે. જે મેન્ડેટના જે ઝોનમાં જે કાર્યકર્તા જે લડે છે એ ભાજપના છે અને એની સામે લડે છે અમુક મોટા ભાગના એ ભાજપના છે, અને કેટલાક ભાજપના દિગ્ગજ નેતાઓ પણ જે પોતપોતાના મેન્ડેટ વાળાનો પણ પ્રચાર કરવાના, કેટલાક વ્યક્તિગત રીતના જે મેન્ડેટ નથી અપક્ષ લડે છે, કેટલાક દિગ્ગજ નેતાઓ એમનો પણ પ્રચાર કરવાના, કારણ કે વ્યક્તિગત સંબંધ હોય, કેટલાક સહકારી સંસ્થા સાથે વર્ષોથી એકબીજા સાથે જોડાયેલા હોય, જેના કારણે અમારી જવાની બહુ કફોડી પરિસ્થિતિ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પાર્ટી એક મોટા મોટી ભૂલ કરી છે અને હું તો એવું સ્પષ્ટ માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી છે અને સરકાર પણ પારદર્શક વહીવટમાં માને છે. તો આ એક કરોડો રૂપિયા જેની પાસે સહકારી સંસ્થા પશુપાલકોનો જે વહીવટ કરનારી સંસ્થા છે કરોડો રૂપિયાની, તો એમાં એક સારો વ્યક્તિ ચૂંટાઈને જાય જે હંમેશા પશુપાલકોની ચિંતા કરે, એનો ડેરીને વ્યાપ કેમ કરીને વધારી શકાય, જિલ્લાના હિતમાં એ ડેરી ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપનારો એક મોટો ઉદ્યોગ છે. તો આવનારા દિવસોમાં બીજી પણ નવી મંડળીઓ ઊભી શકે ઊભી થઈ શકે છે અને જે વર્તમાન જે મંડળીઓ છે એને કેમ કરીને એમને યોગ્ય એને રોજગારી આપી મળી શકે છે, એને કોઈ દૂધનો ભાવ યોગ્ય પ્રમાણમાં મળે કે નથી મળતો એ પણ જોવું જોઈએ. આ બધી રજૂઆત કરનારો ખેડૂતોના હિતમાં, પશુપાલકોના હિતમાં વાત કરી શકે એવા લોકો ચૂંટાઈને જાય તો ખૂબ સારી વાત છે, જેથી જિલ્લાના હિતમાં આ દૂધધારા ડેરી આવનારા દિવસોમાં ખૂબ સારી રીતના કામ કરી શકે છે. આજે દેશના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકાર થકી અનેક લોકોને કોઈને કોઈ પ્રકારની રોજગારી મળે એ આખો અભિયાન ચલાવી રહ્યા છે. તો દૂધ ધારા ડેરી પણ ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર સારી રીતના ચાલે તો ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકોને રોજગારી મળી શકે છે, એ સ્થિતિનું નિર્માણ કરી શકે. પણ તે ક્યારે કે સારા વ્યક્તિ ચૂંટાઈને જાય તો. અને હું તો આશા રાખું છું કે જિલ્લાના હિતમાં, જિલ્લાના પશુપાલકોના હિતમાં સારા લોકો ચૂંટાઈને જાય.